તો આકાશમાંથી આફત વરસી રહી છે. વલસાડ જિલ્લામાં વહેતી ઔરંગા નદીએ કેટલાય ગામડાઓને તબાહ કરી નાખ્યા છે. કુદરતી આફત સામે મનુષ્ય લાચાર બન્યો છે. જિલ્લામાં આવેલા ભાગડાખુર્દ ગામમાં ઔરંગા નદીના પાણીએ તારાજી સર્જી દીધી છે. મધ્યરાત્રિએ નદીના પ્રચંડ પ્રવાહે 3 જેટલા મકાનોને અસ્તવ્યસ્ત કરી નાખ્યા. ઘટનાની જાણ થતાં જ ગામના સરપંચ, મામલતદાર, એનડીઆરએફની ટીમ અને ટીડીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને અડધી રાતે પરિવારનું સ્થળાંતર કરીને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા હતા.
આજે ઘણા દિવસથી પાણી આવતું હતું અને કાલે પણ રેલ આવી હતી, એના લીધે વધારે ઘણું પાણી હતું. અને આજે તો બધા અમારા ઘરની પાછળથી જે પારો બાંધેલો હતો તે બધું ધસી ગયું આખી જગ્યા, અને અમારા ઘર પણ બધા જતા રહ્યા છે અંદર. અને કંઈ જ નથી, હવે રહેવાય તેવી શક્યતા છે જ નથી. અને અમે આ 3 વર્ષ પહેલાં પણ આ રીતની જ ઘટના થઈ હતી, તેના માટે પણ આ અહીંયા ડાયરેક્ટ અમે મીડિયા માટે પણ અમે કીધેલું હતું કે તમે કંઈ પણ કરો, પણ કંઈ જ નથી કર્યું. આજે 3 વર્ષ થઈ ગયા, આજે અમારા પાછળ ડંકા કે કંઈ પણ કરેલો હતો, સપોર્ટ દીવાલને કરેલો હતો ને, તો આજે અમારા ઘર નહીં જતે. બધા ઘર આજે એક અહીંયા રહેવાય તેવું નહીં મળે. છોકરા લોકોને લઈને ક્યાં જઈએ?
બધું જ અંદર જતું રહ્યું. હવે સવાર સુધીમાં તો અમારું ઘર જ ગરકાવ થઈ જવાનું છે. અમે નાના નાના બાળકો લઈને આજે રાત પડી ક્યાં જવાના એમ? આજે સરકાર કંઈ જ નથી. એ લોકો જ્યારે વોટ માંગવાનો હોય ત્યારે જ આવે. ત્યારે હું કાયમ એ લોકોને ફરિયાદ કરું કે ભાઈ, અમારું આટલું કરજો એમ. હું ધારાસભ્યને બી ફરિયાદ કરી ને પ્રવીણભાઈને બી કેટલી વાર કીધું એમ. હા, આવશું આવશું એ લોકો કે એમ, પણ કોઈ આવતું નથી એમ. ને આજે આખું ઘર અમારું નદીમાં ગરકાવ થઈ ગયું છે. આજે 3 ઘર એમ, તો અમે ઘર બાર વગરના થઈ ગયા છે. આજે રસ્તા પર આવી ગયા અમે એમ. ને કોઈ સાંભળતું નહીં. આજે કેટલી મોટી રેલ આવી, આજે 3-4 દિવસથી પાણી આવે, પણ કોઈ માણસ અમારી ખબર અંતર પૂછવા આવતું નથી અહીંયા.
2 દિવસથી એકદમ નદીમાં ઘોડાપૂર હતા ઉપરવાસના વરસાદને લઈને. ને આ સમસ્યા વર્ષોથી છે. આપણે કુદરતી આફત છે એટલે કંઈ કહી તો નહીં શકીએ કુદરતની સામે, પણ જે તંત્ર દ્વારા જે ધ્યાનમાં લેવું જોઈએ આજ દિન સુધી લીધું નહીં મળે. કેમ કે આ જે પ્રોટેક્શન વોલના માટે 64 જોગણીથી તે માછીવાડ સ્મશાન ભૂમિ સુધી મેં માંગણી કરી હતી. અને જે પુષ્કા કે ડંકા, તો ડંકા જો બનાવે તો નદીનો વહેણ બદલાય. પણ દમણગંગામાં ડિપાર્ટમેન્ટમાં જ્યારે પણ અમે રજૂઆત કરી, લેખિત પણ આપ્યું છે, તો એ લોકો કે ડિઝાઇનમાં કેન્સલ ગયું, ડિઝાઇનમાં કેન્સલ ગયું. તો આજે 2012થી રજૂઆત છે ને અગાઉના સરપંચોએ પણ કરી હશે, પણ તે ડિઝાઇન અત્યાર સુધીમાં બની જ નહીં. તંત્ર પાસે અને રાજકારણીઓ પાસે જે પ્રોટેક્શન વોલ બધી બધી જગ્યાએ બનાવવામાં આવે છે, તો જ્યાં ભાગડાખુર્દ આખું ગામ પાણી, આખા જિલ્લાનું પાણી કરે, તો ભાગડાખુર્દ પાણી કરે તો ભાગડાખુર્દને બચાવવા માટે કોઈ જ નહીં આવી શકે.
ગ્રામજનો તરફથી મળેલી રજૂઆત મુજબ નદી કિનારા જે હિસ્સો છે ત્યાં આગળ દમણગંગા તરફથી જે દિવાલ બનાવવાનો પ્રોજેક્ટ અમલમાં લેવામાં આવેલો છે, તેની કામગીરી આજની તારીખે અધૂરી હોવાના કારણે બેસી જવાની રજૂઆત કરવામાં આવેલી હતી, જેની મુલાકાત પણ અમે કરેલી છે અને સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવેલું છે. અને આ બાબતે દમણગંગાના નાયબ ઇજનેર શ્રી આવતીકાલે સવારે એની રૂબરૂ સ્થળ મુલાકાત પણ કરવાના છે અને તેનો રિપોર્ટ સબમિટ કરશે. તેમજ તાલુકાની જે સર્વે ટીમ છે તેના દ્વારા ઘરવખરી નુકસાન તેમજ મકાન સહાય અંગેની જે કોઈ નુકસાની થનાર છે તેનો સર્વે ટીમ કરી અને તેનું પણ નુકસાની ચૂકવણી અંગેની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ આવતીકાલે 3 કલાકે માનનીય પ્રાંત અધિકારી શ્રી સમક્ષ આ સમગ્ર રિપોર્ટ અને ગ્રામજનો તેમજ જેમના મકાનો આવેલા છે, મિલકત છે, તે લોકોની હાજરીમાં મિટિંગ પણ રાખવામાં આવેલી છે, જેથી આનું નિરાકરણ લાવી શકાય.
વલસાડની ઔરંગા નદીમાં ગતરોજ આવેલા ઘોડાપૂરને લઈને વલસાડનું હનુમાન ભાગડા અને ભાગડા ખુર્દ જે ગામ છે એ સંપર્ક વિહોણું થયું હતું અને ઔરંગા નદીએ એ ગામની અંદર તારાજી સર્જી હતી. હાલ જે અમે ઊભા છે ઔરંગા નદીના પટમાં જે આ હનુમાન ભાગડાનું જે ગામ છે એ ગામની પ્રોટેક્શન વોલ છે એ ધોવાઈ ગઈ છે. જમીન જે છે હવે નીચે ધસી રહી છે. નદીનું પૂરના પાણી એટલા ધસમસતા હતા જે કે આ પ્રોટેક્શન વોલ જે બનાવવામાં આવેલી હતી તે ધોવાઈ ગઈ છે. તેની સાથે સાથે 3 જેટલા ઘરો છે એના પાછળનો અડધો ભાગ જે છે એ ધોવાઈને નદીમાં પડ્યો છે. આવનારા દિવસોમાં વધુ પાણી આવે તો આ પૂરેપૂરા ઘર જે છે એ નદીમાં જવાની સંભાવના છે. ત્યારે આ ઘટના બનતાની સાથે ગતરોજ રાત્રે જે છે અધિકારીઓ તેમજ એનડીઆરએફની ટીમ અહીં ઘટના સ્થળે પહોંચી હતી અને એને જે લોકો છે તેઓને શેલ્ટર હોમમાં સ્થળાંતર કર્યા હતા, પરંતુ રોષે ભરાયેલા લોકોએ જે છે અધિકારીઓનો ઘેરાવ પણ કર્યો હતો અને તેમનો રોષ ઠાલવ્યો હતો. હનુમાન ભાગડા અને ભાગડા ખુર્દ ગામ જે છે વર્ષમાં 2 થી 3 વાર આવતી રેલના કારણે સંપર્ક થઈ જતું હોય છે અને અહીં જે પ્રકારે લોકોની માંગ છે કે પ્રોટેક્શન વોલ સમગ્ર ગામમાં બનાવવામાં આવે અથવા અહીંથી ગામમાંથી બહાર નીકળવા માટે વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવે, જેથી ગામના જે લોકો છે તેઓને હાલાકી ન ભોગવવા પડે. પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી, ના તો કોઈ નેતા અહીંના ગામની રજૂઆત કરે છે. ત્યારે અહીંના લોકો જે છે વારંવાર આ રેલના પાણીથી પ્રભાવિત થતા હોય છે અને તેઓ હેરાન પરેશાન થઈ જતા હોય છે. ત્યારે તેઓનું કહેવું છે કે ભવિષ્યમાં જો આ ગામની કોઈ ચિંતા ન કરી તો આ ગામ દુનિયાના નકશા પરથી મટી પણ શકે છે, કારણ કે એક તરફ ઔરંગા નદી, બીજી તરફ ખાડી અને ત્રીજી તરફ પાછળ દરિયો છે, જેના કારણે આ ગામ દર વખતે સંપર્ક વિહોણું થઈ જાય છે. એ ક્યારે પૂર્ણ થશે? જાવેદ ખાન, SandeshNews, વલસાડ.